ખીચડી, સેવ ટમેટાનું શાક, બટાકાનું શાક, રોટલી અને અહીંયા છાશ. લીમડીની પહેલાં 13 કિલોમીટર ટોકરાળાના પાટિયા પાસે આ છે અહીંનું આ કેમ્પ, સેવા કેમ્પ, જ્યાં રોટલી, શાક, ખીચડી આ બધું લોકોને બહુ પ્રેમથી જમાડવામાં આવે છે. હજુ તો જ્યાં બીજા કેમ્પો તૈયારીમાં લાગી ગયા છે, ત્યાં અત્યારના ટોકરાળાના પાટિયા પાસે રોજ ભલે 100, 150, 200 લોકો એને પણ જમાડીને જ આગળ મોકલવામાં આવે છે. અને આ બધી શેની તૈયારીઓ છે? આ શું?
આ બધી પેપ્સી ઠંડા પીણા છે.
અરે વાહ, આ બધા ઠંડા
આ ઠંડા પીણા છે, ઠંડા પીણા,
અમૂલ દૂધની છાશ અને આ બધી પ્લેટ બધી તૈયાર જ રાખવામાં આવી છે. અને આ છે અમૂલ દૂધની છાશ.
દૂધ ને છાશ,
વાહ વાહ, અમૂલની છાશ તૈયાર જ છે અહીંયા.
અમૂલની છાશ ને અમૂલનું દૂધ. આની માલિકા પીણા.
અને આમાં બધા ઠંડા પીણા. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આમ તો આપણે પદયાત્રાની તૈયારીઓની આજે વાત કરવા જઈ રહ્યા હતા, એની જગ્યાએ અમુક પંડાલો એવા છે, અમુક કેમ્પો એવા છે કે જેણે તૈયારીની સાથે સાથે લોકોને જમાડવાનું પણ શરૂ કરી દીધું છે. એમાંથી એક છે આ ટોકરાળાનું પાટિયું છે અને હોટલ રાધિકા પાસે અહીંયા હું આવી ગયો છું. જે પદયાત્રીઓએ એડવાન્સમાં પદયાત્રા શરૂ કરી દીધી હતી, ઘણા બધા લોકો નવમા નોરતે પહોંચવા માટે શરૂ કરી દેતા હોય પદયાત્રા. કેટલાક લોકો જે ચૈત્રી પૂનમ છે એના આગલા 2 દિવસ અગાઉ પણ માતાજીના દરબારમાં પહોંચી જતા હોય છે. એમાંથી કેટલાક લોકો અહીંયા પહોંચી ગયા છે. અહીંથી લીંબડી 13 કિલોમીટર છે અને ત્યાંથી પણ હજી પદયાત્રા ઓલમોસ્ટ 2 દિવસના અંતરે થશે પૂરી. અને અહીંયા આ ટોકરાળાના પાટિયા પાસે લોકોને જમાડવા માટે બે જાતના શાક છે, રોટલી, ખીચડી, છાશ. આવો રસોડામાં જોઈએ અને કઈ રીતે બને છે રસોઈ. વિશ્વકર્મા ભગવાન, વાહ. તો અહીંયા બની રહી છે રોટલીઓ, લાઈવ ગરમા ગરમ રોટલીઓ. જે બધા પદયાત્રીઓ આવે એમને આ બહેનો જમાડે છે.
શાક ઉભારો કરો.
અને આ છે સેવ ટમેટાનું શાક. કેટલા લોકોનું બનાવી નાખ્યું હતું શાક?
અત્યારે 50-60 માણસ છે
50-60 માણસ તો અત્યારે સ્ટોકમાં બનાવ્યું છે.
સ્ટોકમાં બનાવી નાખ્યો. હા,
પણ માની લો ઉપર બે સંઘો આવતા હોય તો શું કરો?
તો તૈયાર છે, બધું કમ્પ્લીટ તૈયાર, ધડાધડ તૈયાર થઈ જાય.
બધું તૈયાર થઈ જાય એમ ધડાધડ. અરે વાહ.
બધું સ્ટોકમાં હાજર જ છે, બધું કમ્પ્લીટ તૈયાર.
અને અહીંયા ખીચડી, વાહ.
હા, ખીચડી.
મોટા ભાઈ તમારું?
મારું નામ પિલોજપરા રસિકભાઈ પરસોત્તમભાઈ લીમડી.
અચ્છા, કેટલા વર્ષથી આ કરો છો?
હા, હું આ 10મા 11મો વર્ષ છે મને, 11 વર્ષથી અહીંયા બેઠો છું.
હા હા.
રોજ સવારમાં ચા પાણી નાસ્તો બરોબર. 10 વાગ્યા પછી અમારે જમવાનું ચાલુ થાય, જેની માલિકા અમારે દાળ ભાત શાક કઠોળ દરેક વસ્તુ મળે. 3 વાગ્યા પછી અમારે નાસ્તો ચાલુ થાય. 3થી તૈયારી અમારે ફૂલ રાખવી પડે 15 દિવસ પહેલાંની.
તૈયારી કેટલી રાખવી પડે તમારે કેટલા લોકો? 15 દિવસ પહેલાંની એમ નહીં, પણ માની લો કે એક દિવસમાં કેટલા લોકો?
હા, અત્યારે એક દિવસમાં અત્યારે અમે અંદાજ મૂકો ને, અત્યારે મારા ફોન આવ્યો કે ભાઈ 150 માણસ આવે છે 11 વાગે, એટલે 11 વાગે અમારે અહીં કમ્પ્લીટ કરીને દેવાનું.
હા હા, કરી દીધું.
હા, આખા દિવસ દરમિયાન લગભગ 700-800 માણસને જમી શકે.
પણ આમ આખા દિવસ દરમિયાન કેટલા? 700-800 માણસોનું રસોડું તૈયાર રાખી દો.
700-800 માણસ રસોડું તૈયાર રાખવું પડે.
વાહ વાહ. એટલે આમ એમને મનમાં સ્ફુર્યું હતું કે કોઈ તમને?
નહીં, આમાં એવું હતું કે આમાં આપણે પહેલાં શરૂઆતમાં જ આપણે 1000 રૂપિયા લઈને આપણે શરબત બધાને પાયું.
હા,
શરબત પાયા પછી અમને વિચાર આવ્યો કે ભાઈ આવું કર્યું તો મજા આવે. આ 10 વર્ષથી આ જગ્યા મને આપીને આ જગ્યા પર હું આ રીતે કરું છું.
બરાબર.
આમાં દરેક સમાજનો સાથ, સપોર્ટ ને સહકાર છે.
વાહ વાહ. પેલા 1000 ખિસ્સાના કાઢીને શરબત ચાલુ કર્યું.
કાઢીને શરબત ચાલુ કર્યું. ત્યાર પછી તમારા જેવા કોઈ વડીલ મને મળ્યા, બીજા સમાજના મને મળ્યા, એને મને કીધું કે હું પૈસા એટલા આપું, આમ આપું, તમે આમ કરો.
હા હા.
10 વર્ષથી આટલું આયોજન કર્યું છે. અત્યારે ઓછામાં ઓછું 1.5થી 1.75 લાખ રૂપિયાનું આયોજન ખરું.
આ કયું પાટિયું કહેવાય ગામ?
આ ટોકરારાનું પાટિયું, રાધિકા હોટલ.
બરાબર. અને એકચ્યુઅલી અહીંથી લોકો પહોંચે પછી કેટલા દિવસનો થાકોડો એ લોકોને બાકી રહેતો હોય છે?
અહીંથી પહોંચે ને એટલે ચોટીલા જવા માટે ને, ચોટીલા જવા માટે અહીંથી આપણે 80થી 82 કિલોમીટર દૂર છે.
હા, 82 કિલોમીટર. એટલે એ લોકોને 3 દિવસનો સમય.
82 કિલોમીટર. 3 દિવસનો સમય ખરો એમને, 3થી 4 દિવસનો સમય લાગે.
3 દિવસ.
અહીંથી મૂકો, અહીંથી આમ કેમ્પ મૂકો, પછી આગળમાં તમને ઠેઠ ચોટીલા સુધીના કેમ્પ દરેક મળશે. દરેક કેમ્પે દરેક સુવિધા મળશે.
વાહ.
અમારી સુવિધામાં દવાથી માંડીને પાટા પિંડી દરેક વસ્તુ કરવાનું, પગ ચંપી એમને કરી દેવાના, માલિશ વાલિશ બધું કરી દેવાનું.
હા હા. વાહ વાહ,
આ બધું અમારે કાલથી પ્રોગ્રામ શરૂઆત ચાલુ થશે.
બહુ સરસ, બહુ સરસ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી. અહીંયા હજી ગાડલાની બધી તૈયારીઓ થઈ રહી છે. સાચો ટ્રાફિક આવતીકાલથી થશે, પણ જે પદયાત્રીઓ વહેલા આવી ગયા છે એમને પણ અહીંયા ભોજનની સુવિધાઓ ઉપલબ્ધ થઈ ગઈ છે.